પોરબંદરમાં કોન્ટ્રાક્ટરની સાયકલની ચોરી થતા તેણે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરને ઝડપી લઈ પોલીસને સોંપ્યો છે. આ શખ્સ અગાઉ પણ અનેક ચોરીમાં સંડોવાયો હોવાનું સામે આવ્યું છે. પોરબંદરમાં લીબર્ટી રોડ પર રઝા પ્લાયવુડ સામેની ગલીમાં રહેતા અને મકાન બાંધકામના કોન્ટ્રાક્ટર તરીકેનો વ્યવસાય કરતા આશિફ બસીર ધીલા એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના 12 વર્ષના પુત્ર મુસ્તકીમને ટ્યુશન અને સ્કૂલે જવા માટે તાજેતરમાં નવી સાયકલ લઈ આપી હતી અને એ સાયકલ પુત્ર પોતાના એપાર્ટમેન્ટના પાર્કિંગમાં નિયમિત રીતે પાર્ક કરતો હતો, પરંતુ તારીખ 10ના મુસ્તકીમને પગમાં વાગ્યું હોવાથી સાયકલ એપાર્ટમેન્ટની બહાર પાર્ક કરી હતી અને ત્યારબાદ તે સાયકલ ક્યાંય જોવા મળી ન હોવાથી 5000 રૂપિયાની કિંમતની આ સાયકલ કોઈએ ચોરી લીધી હોવાનું જણાતા તેની ગલીના ખૂણે આવેલ બેકરીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા કોઈ શખ્સ સાયકલની ચોરી કરીને લઈ જતો હોવાનું નજરે ચડ્યું હતું. આથી તેણે ફૂટેજ અન્ય લોકોને મોકલતા ચોરી કરનાર શખ્સ સવારે હરીશ ટોકીઝ નજીક આવતો હોવાનું જાણવા મળતા આસિફે ત્યાં જઈ ચોરી કરનારને ઝડપી લઈ કીર્તિ મંદિર પોલીસ મથકને સોંપ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પોતે ખારવાવાડ વિસ્તારમાં શહીદ ચોકી પાછળ રહેતો મનીષ ઉર્ફે મોબાઈલ ગીગાભાઈ મઢવી હોવાનું જણાવ્યું હતું અને તેણે અન્ય બે સાયકલની ચોરીની કબૂલાત આપતા પોલીસે કડિયા પ્લોટમાં રહેતા ગોપાલ જીવાભાઈ ગોહેલની 3000 રૂપિયાની સાયકલ અને ગાયવાડીમાં રહેતા નિકુંજ કેશુભાઈ સલટની પણ 3000 રૂપિયાની સાયકલ અને આસિફની સાયકલ મળી કુલ 11,000 રૂપિયાની ત્રણ સાયકલની ચોરી અંગે ગુન્હો નોંધી મનીષની વધુ પૂછપરછ હાથ ધરી છે. આ શખ્સ અગાઉ પણ અનેક વખત બાઇક સહિતની ચોરીમાં ઝડપાયો છે, ત્યારે હજુ પણ અનેક ચોરીના ભેદ ઉકેલાય તેવી આશા પોલીસ રાખી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે આસિફ હાજી બસીર ઢીલા. હવે અહીંથી બપોરે કાલ બુધવારની બપોરે સાયકલ મંગળવારના રાતના જોઈ હતી. સવારના 10:45 વાગે ઉપાડી ગયો તો ને બપોર સાંજના ખબર પડી કે ભાઈ સાયકલ ઉપડી ગઈ છે. તો જે ખબર પડી ને તમે ગોતવા ગયા, ગોતીને સીધો જોયું ને સાયકલ નથી તો ક્યાંય મળી નહીં. એટલે પછી મેં માણસને ફોન કર્યા કે આ માણસને વ્યક્તિ ઓળખો છો? તો મને કે આ ઓળખું છું, ફોટેજ આવ્યા ને એનાથી પછી મને ખબર પડી એટલે સીધા સીધા ફોટેજ નાખ્યો ને મને કહે કે સવારના હરિસાગર આવે છે 7, 7:30 વાગે. માણસે મને રિપોર્ટ આપ્યું કે 7:30, 8 વાગે આવશે તો હું તમને ફોન કરીશ, સીધે સીધો આવી જજો. કે 8 વાગે આવ્યા ને સીધે સીધો હું ને માણસ ગયા ને એને પકડીને સીધા કીર્તિ મંદિર પોલીસે આપી દીધું.
બીજા કેટલા બનાવ છે ને?
બીજા ત્રણ બનાવ છે. એક અહીં આપણે શું કહેવાય, આ સ્વામિનારાયણ મંદિર છે ને, આ સ્વામિનારાયણ નહીં, આપણે શું કહેવાય, આ કીર્તિ મંદિર, આ એક ગાયવાડી ને એક આ બંગડી બજારમાં કયું મંદિર છે?
ગાયવાડી બીજા બે.
બંગી બજાર વિસ્તારની અંદર નારિયેલવાળો છે એક ભાઈ, એની આ ને ગાયવાળીનો બનાવ, એની બે સાયકલ, એક એક સાયકલ એ મારી એક.
કઈ રીતે તૈયારી આજે આ વ્યક્તિ હતો એની?
એ તો અમે છે ને ફોટેજ લીધું ને, સીસીટીવી કેમેરા, કિંગ બેકરીનું સીસીટીવી કેમેરા લીધું, એનો ફોટેજ લીધા, પછી ફોટેજમાંથી માણસને ઓળખ્યો, ઓળખ્યો ને પકડી લીધો ને પકડીને સીધા સીધું કીર્તિ મંદિરમાં આપી દીધું.